નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે. HCG આસ્થા કેન્સર સેન્ટર દ્વારા કેન્સર ચેમ્પિયન્સને સન્માનિત કરવા અને સ્તન કેન્સર જાગૃતિને પ્રોત્સાહન આપવા માટે the pink રનનું આયોજન કરાયું. 6 ઓક્ટોબર એટલે કે બ્રેસ્ટ કેન્સર મહિના તરીકે ઉજવાતો દિવસ. HCG આસ્થા કેન્સર સેન્ટર અમદાવાદ દ્વારા સ્તન કેન્સર જાગૃતિ મહિનાના અવસરે the pink run મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. એક મેરેથોન કરતાં વધુ, the pink run જીવન બચાવવા અને સર્વાઈવ કરી ગયેલા લોકોની ઉજવણી કરવા અને પરિવારોને નિવારક સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપવા માટે પ્રેરણા આપવા માટેની એક ચળવળ તરીકે ઉભરી આવી છે. 5 કિલોમીટર અને 10 કિલોમીટરની દોડ HCG આસ્થા કેન્સર સેન્ટર સોલાથી શરૂ થઈ અને સોલા ખાતે જ સમાપ્ત થઈ. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે વિજયકુમાર જયસ્વાલ, કે જે ઇન્કમટેક્સ કમિશનર છે અમદાવાદના, જેમના દ્વારા કાર્યક્રમને ફ્લેગ ઓફ કરવામાં આવ્યું. સ્તન કેન્સર જાગૃતિ અને પ્રારંભિક શોધ થીમ હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 15 કિલોમીટરની શ્રેણીઓ હતી ને જેમાં સર્વાઈવ કરી ગયેલા લોકો, એનજીઓ, કોર્પોરેટ, પરિવારો, ફિટનેસ જૂથો અને તબીબી વ્યવસાયિકો સહિત 1000થી વધુ સહભાગીઓએ ભાગ લીધો હતો.
મારું નામ ડૉક્ટર ડીજી વિજય છે. હું અહીંયા HCG આસ્થા કેન્સર સેન્ટરમાં ડાયરેક્ટર અને બ્રેસ્ટ કેન્સર સ્પેશિયલિસ્ટ છું.
સર, આજે બ્રેસ્ટ આપવામાં આવી છે, શું છે એની હકીકત?
આમાં ત્રણ કેટેગરીમાં રન છે. એક 15 અને 10 કિલોમીટરની રન છે અને 5 કિલોમીટરની વોક છે. એ બેઝિકલી લોકોમાં બ્રેસ્ટ કેન્સર, ઓક્ટોબર જે છે એ International Breast Cancer Awareness Month તરીકે ઉજવવામાં આવે છે. એના નિમિત્તે આપણી હોસ્પિટલ આનું આયોજન કરી રહ્યા છે, જેનાથી લોકોમાં એક બ્રેસ્ટ કેન્સરની વિરુદ્ધમાં જનજાગૃતિ અભિયાન છે.
ત્રણેય કેટેગરીમાં કેટલા કેટલા લોકોની રનિંગમાં ભાગ લીધો છે?
ટોટલી અરાઉન્ડ 2500 લોકોએ રજિસ્ટ્રેશન કરાયું છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે ઓલમોસ્ટ બધા ઉત્સાહપૂર્વક અહીંયા જોડાઈ ગયા છે અને 15 અને 10 કિલોમીટરની જે રન હતી એ ઓલરેડી ફ્લેગ ઓફ થઈ ચૂકી છે અને ટૂંક સમયમાં 5 કિલોમીટરની જે વોક છે એ પણ અમે ફ્લેગ ઓફ કરી દઈશું.
આ રનિંગ રાખવાનો મુખ્ય હેતુ શું છે, મહત્વ શું છે?
બેઝિકલી લોકોમાં એક એક્સરસાઇઝ, વેઇટ અને બીજી બધી લાઇફસ્ટાઇલ જે ડિઝીઝીસ છે, જેમાં બ્રેસ્ટ કેન્સરનું બી મહત્ત્વ છે, એ બધા માટે જનજાગૃતિ આવે અને એના માટેનો આ એક પ્રયાસ છે.
મારું નામ ડોક્ટર તનય શાહ છે. હું એક સર્જિકલ ઓન્કોલોજિસ્ટ છું અને HCG આસ્થા કેન્સર સેન્ટર ખાતે બ્રેસ્ટ સર્જન છું.
આજે સર
સો આ ઓક્ટોબર મહિનો બ્રેસ્ટ કેન્સર અવેરનેસ મંથ તરીકે દુનિયાભરમાં ઉજવાતો હોય છે. સો આ એક જનજાગૃતિ, અવેરનેસ ક્રિએટ કરવા માટેનું અભિયાન છે HCG આસ્થા કેન્સર સેન્ટરના ઉપક્રમે. સો અમે 5, 10 અને 15 કિલોમીટરનું રન અને 5 કિલોમીટર માટે વોકેથોનનું પણ આયોજન કરેલું છે, જે અહીંયા અમારી હોસ્પિટલ HCG આસ્થા કેન્સર સેન્ટરથી શરૂ થઈને અલગ પ્રમાણે જે રીતે અમે પાથ ચાર્ટ આઉટ કરેલા છે એ પ્રમાણે અને અહીંયા લગભગ 7:30ના સુમારે પૂરું થશે. અમારા બધા પેશન્ટ્સ, એમના સપોર્ટર્સ અને ટોટલ બધા થઈને લગભગ 2થી 2,500 વચ્ચેની રજીસ્ટ્રેશન થયેલા છે ત્રણેય કેટેગરીમાં ટોટલ. અને બધા અમદાવાદ, એ સિવાય Gujarat ના અલગ અલગ ભાગોમાંથી અને અમુક અમુક દર્દીઓ અમારા એમપી અને રાજસ્થાનથી પણ આવેલા છે.
આ રનિંગ
દરેક જણાને, 15 કિલોમીટર વાળાને, અમે કોઈ પ્રથમ દ્વિતીય એવું નથી રાખેલું. દરેક જણા, 15 કિલોમીટર વાળાને ગોલ્ડ મેડલ, 10 વાળાને સિલ્વર અને 5 કિલોમીટર વાળાને બ્રોન્ઝ મેડલ રન પૂરી થાય એ પછી આપવામાં આવશે.